ઘણા બધા માતા પિતા પોતાના બાળકોને ડ્રોઈંગના ક્લાસમાં મૂકે છે, કરાટેના ક્લાસમાં મૂકે છે, આર્ટના ક્લાસમાં મૂકે છે, સ્વિમિંગના ક્લાસમાં મૂકે છે, જિમ્નાસ્ટિકના ક્લાસમાં મૂકે છે, પબ્લિક સ્પીકિંગના ક્લાસમાં મૂકે છે. આવા બધા ઘણા બધા એક્સ્ટ્રા ટેલેન્ટના ક્લાસમાં પોતાના બાળકોને મૂકે છે. સમય છે, પૈસા છે તો ત્યાં આ બધું શક્ય બને છે, પરંતુ ઘણા કુટુંબમાં માતા પિતા આર્થિક પ્રશ્નને લીધે આવી બધી વસ્તુઓ પોતાના બાળકને કરાવી શકતા નથી. અમારી ટીમે નક્કી કર્યું કે એ પરિવારના બાળકો પણ ટેલેન્ટથી વંચિત ન રહેવા જોઈએ અને એટલે જ અમે વિશ્વમાં સૌ પ્રથમવાર માતા પિતાને દરરોજ 10 નવી એક્ટિવિટી ઘરે બેઠા મળી જાય અને બાળકના ટેલેન્ટનું ડેવલપમેન્ટ તેઓ ઘરે બેઠા કરી શકે એવી વ્યવસ્થા કરી છે. અમારી Parenting Veda મોબાઈલ એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો અને ઘરે બેઠા દૈનિક 10 એક્ટિવિટી દ્વારા પોતાના બાળકની ટેલેન્ટની જ નહીં પરંતુ બાળકના સર્વાંગી વિકાસની માહિતી મેળવો.